નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના ધોળકા બાવળા રોડ ઉપરથી અજાણ્યા શખ્સના મૃતદેહ મળી આવનાર મામલા મૃત્યુ હત્યાનો ખુલાસો પોલીસ તપાસમાં સામે આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમ હત્યા કેસમાં મૃતદેહની ઓળખ કરી પાંચ આરોપીની ધરપકડ કરી. મહત્વનું એ છે કે મૃતક અવારનવાર પૂર્વ પત્ની અને તેની દીકરીને હેરાનગતિ કરતો હોય કંટાળીને કારસ કાઢી નાખવાનો હત્યાનો પ્લાનિંગ કરવામાં આવ્યો હતો. જો કે પોલીસ કસ્ટડીમાં ઉભેલા આ પાંચેય આરોપીઓને ધ્યાનથી જુઓ ત્યારે મહિલા આરોપી, માતા, દીકરી અને તેના મિત્રો ગ્રામ્ય એલસીબીની હત્યાના આરોપી ધરપકડ કરી છે. ઘટના અંગે હકીકત તો એવી છે કે ગત 13 જાન્યુઆરીના રોજ ધોળકા બાવળા રોડ પાસે આવેલા ફાટક નજીક ખુલ્લી જગ્યાએ હત્યા કરેલી હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે પોલીસ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, પ્રાથમિક તપાસ કરતા અજાણ્યા ઇસમની ઓળખ હર્ષદ રાજપૂત તરીકે હોવાની કરી હતી. બાદમાં પરિવારજનોએ તપાસ કરતા હર્ષદ રાજપૂત છેલ્લા થોડાક દિવસથી અસલાલી વિસ્તારમાંથી ગુમ થયો હતો અને તેનો મૃતદેહ ધોળકા બાવળા રોડ ઉપરથી મળી આવવાનું સામે આવ્યું છે. પોલીસે પરિવારજનોની પૂછપરછ કરતા પૂર્વ પત્ની અને દીકરી ઉપર આશંકા ગઈ અને આકરી પૂછપરછ બાદ હત્યાનો આખો મામલો ઉશ્કેલાયો હતો. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.